હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો જો આજે અમે હેડ્યા લગ્નમાં, તો લગ્નમાં અમારે જવાનું છે ઊંડા ઓટો. તો આજે તમને બતાવું ઊંડો ઓટો કેવો હોય, કારણ કે ત્યાં એકદમ લીલોતરીથી ભરચક, તમને લાગત ના કે ઉનાળો કે શું છે, આટલી ગરમી હતી છતાં ત્યાં એકદમ એસી જેવું વાતાવરણ. તો આજે લેડો આપણે તમને બતાવું ઊંડા ઓટો. લેડો. તો વિડીયોને ફટાફટ લાઈક કરો, લાઈક તો કરતા જ નહીં તમે. તો જો આપણે જઈ રહ્યા છીએ ઊંડા વટન, જો આ પબ્લિક બધી ત્યાં જઈ રહી છે. જો. મહેમાનો બધા સોયલા બેઠા છે લેબડાના. જો આમાં આપણે જઈએ લગ્નના જમણવારમાં મંડપ નીચે. જો અમારા રાત્રે ભક્ત મંડળના માણસો એ આયા હું ઊંડા વટો જમણવારમાં. જમીન આયા કે બાકી? લેવડો તાણા અંગાત. સારો મેળ આવ્યો હો ભાઈ.
અમારી કંપની કાયમની ભેગા ભેગા અમારે.
અરે આપણે મેળ આવ્યો કે બોલો જણાજી.
બધું.
હો હો, બોલો. લ્યો હોય હોય મંડપ બનાવ્યો હોય, આવો કે જોવા. એ તો કોઈ નહીં મૂકો. હા, જો આ જેણોજી અમારા દરેક વિડીયામાં આવું, શોર્ટ વિડીયોમાં એ રાય તરફના બહારના પણ તરફમાં રોય હાઈ થઈ ગયા. તો લેડો જમી લઈએ ફટાફટ. આજ અમારે ચોકન જમણવાર પાટનો વધુ. ચાલો જોગોજી, ઓઠો કા લ્યો.
જો અમારા મિત્ર એમના બેબીનો લગ્ન તરફ. અને આ ભૈલું સાસમો. હા, તો જો આ બધો ઊંડો ઓટો, કારણ કે ઊંડું એકદમ ઊંડી જગ્યામાં આવેલો હો આ જગ્યા, અને એકદમ લીલોતરીથી ભરચક તમે જોઈ શકો. જો અહીંયા ફળફળાદી પણ વિવિધ પ્રકારનો હોય ખેતરમાં. જો આ કેળ, આ નેચા નેચા ઓબાક, જો કેરીઓ પણ આવી ગઈ બહુ મસ્ત મસ્ત. જો તો આ જગ્યામાં એસી આવવાના આગળ કશું ના આવે એટલી હોય શીતળ ઠંડી ઠંડક રહે આ જગ્યા ઉપર, એટલે મને ઊંડો ઓટો કહેવામાં આવે. તો બહુ મસ્ત એવી જગ્યા, લીલોતરીથી ભરપૂર. જો અહીંયા ઉનાળા જેવું લાગે જ નહીં. તો જો ઘરની બાજુમાં એક્ઝેક્ટ કેનાલ પણ હ, મેન કેનાલ આવી આ બાજુ. અને આ બાજુ જો બાજરીનું વાવેતર, ઉનાળુ બાજરી. જો એની અંદર પેલું ગોઠવેલું પંખોને, જેથી કરીને એના હાથે ઓટોમેટિક અવાજ થાય એટલે ભૂંડ રોજ ના આવે, એના માટે ગોઠવેલો. જો પવનથી પંખો ફરે જાય અને ટોકર ખખડે જાય. અને આ ઉનાળુ બાજરી. તો આ ઊંડો ઓટો આવેલો અમારા બાજુના ગામ એટલે કે તરફમાં. તો જો અત્યારે અમે ફરી રહીએ નેચી નેચી મસ્ત મસ્ત કેરીઓ.
O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y O Y
આપણે જઈએ અમે આગળ. તો આપણે આવી ગયા ડેરી દૂધ આલવા અને અત્યારે વાગ્યા રાતના 8 અને અમે વાડીમાં જમણવાર ચાલુ થઈ ગયું છે. તો અમે જઈએ આપણે વાડીમાં જમવા માટે, પહેલાં દૂધ આલી દીધી ડેરીમાં. તો અમે જો આપણે ડેરી દૂધ આપી અને આપણે આયા હોય વાડી આગળ. જો અમારા વાડી.
પણ બધા ભક્તો બધા આવે એટલે બધા હંગાથી જમવા જઈએ લગ્નના જમણવારમાં વાડીમાં. જો અમે અમારા ભક્તો બધા ભેગા થયા આવીએ ને અમે જઈએ વાડીમાં જમણવાર. અને જો અત્યારે રાતે 8 વાગે એક બાજુ ગોત્રી જો ભરાઈ રહ્યો, પેલી બાજુ હોમાં જો હાલ ઢોલ વાગતો છે, તમને સંભળાતો છે. લે હાલો, લે હાલો, સીધા હેડો, સીધા હેડો. કોહલી કે ગોત્રી જો, ગોત્રી જો, ગોત્રી જો, ના ગોત્રેશ. એ તો ચાલો વાંધો ના. ગોત્રેશ, ગોત્રેશ. ઓહો, મેં કીધું આ શિખર કેટલો રહ્યા શંકરલાલ કોઈ મારા આવવાનું નહીં. તમારે બધું બોલશે કહો. અમારા ભેલું જો આ Mehsana dairy gold, gold, Amul gold.
જય ગુરુ મહારાજ. આપણે બેનો બે સાસનો પાલો જાય, કોઈને ના લાવવો હોય તો બેનો લેતો હોય.
સીધા મારું એ લેતો આવજે. બધું અમારા હાથમાં હોય.
મજામાં?